હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પનીર બટર મસાલા. તો બહુ ટેસ્ટી એવું બને છે અને તમે હોટલનું પણ ભૂલી જશો એવું ટેસ્ટી છે. તો તમે એકવાર આ રેસ્ટોરન્ટ સ્ટાઇલથી ઘરે બનાવશો તો વારંવાર બનાવશો. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં એક પેનમાં એક મોટી ચમચી જેટલું બટર લીધું છે. બટર સારું એવું મેલ્ટ થાય એટલે આપણે એક મોટી સાઇઝની ડુંગળી સ્લાઇસમાં કટ કરી ઉમેરી દઈશું અને બટર સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો 1 મિનિટ માટે આ રીતે આપણે મિક્સ કરીશું. સાથે 3 મીડિયમ સાઇઝના ટામેટાં આ રીતે કટ કરીને આપણે ઉમેરી દઈશું અને 6થી 7 લસણની કળી ઉમેરી દઈશું, 1 ઇંચ આદુનો ટુકડો, સાથે 2 તીખા હોય એવા લીલા મરચાં ઉમેરી દઈશું, 2 નાની ઇલાયચી ઉમેરી દઈશું, 2 લવિંગ ઉમેરીશું અને 6થી 7 કાજુ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો આપણે આ ગ્રેવી માટે પ્રોસેસ કરી રહ્યા છીએ. તો આ રીતે ગ્રેવી તમે બનાવશો તો હોટલનું પણ તમે ભૂલી જશો એવું એકદમ ટેસ્ટી એવું બને છે. તો લગભગ 7થી 8 મિનિટ માટે આ રીતે થવા દઈશું. તો તમે જોઈ શકો છો 7થી 8 મિનિટ જેવું થઈ ગયું અને ટામેટાં ડુંગળી બંને બધું સારી રીતે સોફ્ટ થઈ ગયું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, ઠંડુ કરવા સાઈડમાં મૂકી દઈશું. ઠંડુ થાય એટલે એક મિક્સિંગ જાર લઈશું અને એમાં આ રીતે આપણે બધું ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, ધ્યાન રાખવાનું ગરમ હોય ત્યારે તમારે પીસવાનું નહીં, ઠંડુ થાય પછી જ એની આપણે ગ્રેવી તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા સ્મૂથ એવી ગ્રેવી તૈયાર કરી લીધી. તો આ રીતની હવે આપણે વઘાર કરીશું. તો કડાઈમાં 2 મોટી ચમચી જેટલું બટર ઉમેરી દઈશું. બટર મેલ્ટ થાય એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું, સાથે 2 તમાલપત્ર ઉમેરી દઈશું અને સારી રીતે જીરું ફૂટી જાય ત્યાં સુધી આ રીતે આપણે મિક્સ કરી લઈશું. સાથે એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરીને ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા ડુંગળી થોડી બ્રાઉન જેવી થાય ત્યાં સુધી આપણે સાતળીશું. તો તમે જોઈ શકો છો હવે સૂકા મસાલા કરી લઈએ. અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું, એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું, સાથે એક મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને એક નાની ચમચી ગરમ મસાલો ઉમેરી દઈશું. બેઝિક મસાલા સાથે જ આપણે આ શાક તૈયાર કરીશું.
અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો તીખાશ તમારે જોઈતું હોય એ રીતે તમે મરચું વાપરી શકો છો, રેગ્યુલર મરચું પણ લઈ શકો છો, પણ હું અહીંયા કાશ્મીરી મરચું વાપરી રહી છું. હવે આપણે જે ગ્રેવી તૈયાર કરી હતી ટામેટાં ડુંગળીની એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે આપણે બધું મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, તમારે આ ગ્રેવીને ગળણીથી ગાળી લેવી હોય તો પણ તમે ગાળી શકો છો, પણ હું અહીંયા ડાયરેક્ટ વાપરી રહી છું. સાથે મિક્સિંગ જારમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરી રિંગ્સ કરી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ રીચ લુક આવશે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી એવું શાક બને છે. તો તમે જરૂરથી આ ટ્રાય કરજો. અને ઢાંકીને આપણે 5થી 7 મિનિટ માટે થવા દઈશું. તો લગભગ 7 મિનિટ જેવું થઈ ગયું. ફરીવાર એકવાર આ ગ્રેવીને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, તમે અહીંયા ગ્રેવીને એકદમ સારી રીતે કૂક કરશો તો શાકનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. તો અહીંયા એ જ ખૂબી છે કે ગ્રેવી એકદમ સારી એવી કૂક કરવાની અને ઢાંકીને ફરી પાછું આપણે 5થી 7 મિનિટ માટે થવા દઈશું. 5એક મિનિટ જેવું થઈ ગયું તો તમે જોઈ શકો છો કલર પણ થોડો એવો ડાર્ક થઈ ગયો. ફરી પાછું મિક્સ કરી દઈશું અને આ રીતે ગ્રેવી સારી એવી કૂક કરવાની. હવે આપણે એમાં અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ગ્રેવી તમારે જોઈએ એ રીતે તમે પાણી ઉમેરી શકો છો. મને અહીંયા થોડું ઓછું પાણી લાગે છે, હું ફરીથી પાણી ઉમેરી દઈશ. તો 1/4 કપ જેટલું ફરીથી પાણી ઉમેરી દઈશું. એટલે ટોટલ મેં અહીંયા 1 કપથી થોડું ઓછું પાણી ઉમેર્યું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે મેં અહીંયા 200 ગ્રામ જેટલું પનીર લીધું છે. આ રીતે સ્ક્વેરમાં કટ કરી ઉમેરી દીધું. તમે અહીંયા પનીરને ફ્રાય કરીને પણ ઉમેરી શકો છો. હું અહીંયા ડાયરેક્ટ વાપરી રહી છું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને 1 ચમચી જેટલું બટર ઉમેરી દઈશું. અહીંયા પનીર બટર મસાલા છે એટલે આપણે ઓઇલનો ઉપયોગ નહીં કરીએ, બટર જ વાપરીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો બટર સારી રીતે મેલ્ટ થાય ત્યાં સુધી મિક્સ કરવાનું. હવે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. પનીરનું શાક છે એટલે મીઠું થોડું ઓછું રાખવાનું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું.
તો તમે જોઈ શકો છો, એકદમ રીચ ગ્રેવી અને દેખાવમાં પણ એકદમ રીચ એવું શાક બનીને તૈયાર થાય છે. ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું, જેથી બધા મસાલા પનીર સાથે કોટ થઈ જશે અને ઉપરથી આપણે ઘરની મલાઈ ઉમેરી દઈશું. તમે અહીંયા ફ્રેશ અમૂલની મલાઈ આવે એ પણ લઈ શકો છો. સાથે એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી મેં અહીંયા ઓવનમાં રોસ્ટ કરી આ રીતે મસળીને ઉમેરી દીધી. ઉપરથી થોડા લીલા ધાણા છાંટી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો લાગે છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું શાક બનીને તૈયાર થયું છે. અને આ શાક તમે જીરા રાઈસ સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે. નાન, કુલચા, લચ્છા પરાઠા સાથે બહુ ટેસ્ટી એવું લાગશે. અને ઢાંકીને ફરી પાછું થવા દઈશું. લગભગ 2 મિનિટ માટે થવા દેવાનું અને ફરી પાછું મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, બહુ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થાય છે. તો પનીર બટર મસાલા શાક રેડી થઈ ગયું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, બહુ ટેસ્ટી એવું ને ચટાકેદાર આ શાક બન્યું છે. તો તમે રેસ્ટોરન્ટનું પણ ભૂલી જશો એવું શાક આ બનીને તૈયાર થયું છે. એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. આ શાક તમે પૂરી, પરાઠા, નાન, કુલચા કે જીરા રાઈસ સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે અને આ પનીર પણ બહુ સોફ્ટ એવું બનશે. તો જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઉપરથી આપણે અમૂલનું ફ્રેશ ક્રીમ કે પછી ઘરની મલાઈ પણ આ રીતે ગાર્નિશ કરીશું. સાથે થોડા ઝીણા કટ કરેલા ધાણા સાથે ગાર્નિશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, બહુ ટેસ્ટી એવું શાક અને આ શાક હું રોટલી સાથે સર્વ કરી રહી છું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું બનીને તૈયાર થયું છે. જરૂરથી ટ્રાય કરજો અને મારા વિડીયોને શેર કરજો. આવજો.